ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સ્થાનિક વાહનો માટે શરૂ કરાયેલ ટોલ વસૂલાત ફરી બંધ કરવામાં આવતા સ્થાનિક વાહન ચાલકોને રાહત સાંપડી છે. અંકલેશ્વરના માંડવા ટોલ નાકા ઉપર છેલ્લા એક સપ્તાહથી ફરીથી ટોલનાકા સંચાલકો દ્વારા લાઇન બંધ કરી ફાસ્ટેગ લાઇનમાંથી વાહનો પસાર કરી ટોલ વસૂલાત કરવામાં આવી રહ્યો હતો, જે અંગે તાજેતરમાં કોંગ્રેસ તેમજ આપ પાર્ટી દ્વારા વિરોધ નોંધાવ્યો હતો અને આ મુદ્દે આવેદનપત્ર સહિત રજૂઆતનો મારો શરૂ કર્યો હતો. જે રજૂઆત અને લોકોની ફરિયાદ બાદ ધારાસભ્ય અને જિલ્લા વહીવટીતંત્રને મળતા તેમના પ્રયાસો થકી એનએચએઆઈ સાથે ચર્ચા કરી અંતિમ નિર્ણય લેવાયો હતો. જે બાદ અંતે નર્મદા બ્રિજ ટોલ પ્લાઝા માંડવાના મેનેજર ગણેશ ઓસીવાલાએ માધ્યમો સાથે વાત કરતા જણાવ્યું હતું કે એનએચએઆઈ અને જિલ્લા વહીવટીતંત્ર તેમજ ધારાસભ્યશ્રી સાથે પરામર્શ થકી આજથી માંડવા ટોલ પ્લાઝા પર રાબેતા મુજબ જીજે સોળ પાર્સિંગ ધરાવતી ફોર વ્હીલ કાર ધારકોને ટોલ ટેક્સ હવે આપવા નહીં પડે.
मैं गणेश कुमार आसीवाल मांडवा टोल प्लाजा के मैनेजर पद पर कार्यरत हूँ। आज एन एच ए आई और जिला प्रशासन के बीच हुई चर्चा के बाद टोल प्लाजा की व्यवस्था जीजे सोलह वाली कार जैसे चल रही है, आज से वैसे ही चलेगी। यह निर्णय विधायक महोदय के प्रयास और जिला प्रशासन के प्रयासों से यह निर्णय लिया गया आज।